દિલ્હી બ્લાસ્ટ બાદ બોટાદમાં એલર્ટ, સાળંગપુર હનુમાનજી મંદિરે સઘન ચેકિંગ. દિલ્હીના લાલ કિલ્લા પાસે i20 car બ્લાસ્ટમાં 10ના મોત અને 30થી વધુ ઈજાઓ બાદ રાજ્યમાં પોલીસ એલર્ટ જાહેર થયું છે. બોટાદ પોલીસ એલર્ટ મોડમાં આવી ગઈ છે અને વાહન ચેકિંગ તથા કોમ્બિંગ શરૂ કર્યું છે. સાળંગપુરના શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિરે BDDS, dog squad, SOG, LCB અને સ્થાનિક પોલીસની ટીમ દ્વારા મંદિર ગર્ભગૃહ, ભોજનશાળા, પાર્કિંગ સહિત સમગ્ર પરિસરમાં ચેકિંગ હાથ ધરાયું. મંદિરના સંત જગત સ્વામીએ જણાવ્યું કે ચેકિંગ ભક્તોની સુરક્ષા માટે કરવામાં આવ્યું છે.
દીપક પ્રીમિયમ સ્ટ્રોંગ ટી, તહેવારોનો ઉપહાર. 1 કેજી ચાના પેક સાથે ભેટ મેળવો રૂપિયા 210ના વરમોરાના છ કન્ટેનર તદ્દન free. Customer care 99251 42201, www.deepaktea.com.